મતદાન જાગૃતિ અર્થે એલેમ્બિક વિદ્યાલય ગોરવાથી સ્વામિનારાયણ મંદિર સર્કલ અટલાદરા સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે અને લોકશાહી વધુ મજબૂત બને તે માટે ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ મુજબ VADODARA શહેર અને જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ બાબતે જુદા જુદા કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે સયાજીગંજ વિધાનસભા એકસો બેતાલીસ અને અકોટા વિધાનસભા એકસો તેતાલીસમાં સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિ અન્વયે મુખ્ય ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા શિક્ષણાધિકારી VADODARAના માર્ગદર્શન હેઠળ એલેમ્બિક વિદ્યાલય ગોરવાથી સ્વામિનારાયણ મંદિર સર્કલ અટલાદરા સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલીમાં શિક્ષણ વિભાગના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓના આચાર્યશ્રી, શિક્ષકો બસો પચાસ જેટલી બાઇક પર કુલ ત્રણસો જેટલા શિક્ષકોએ આ રેલીમાં ભાગ લીધો હતો. અટલાદરાથી પરત થઈ ગેંડા સર્કલ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.